વડોદરા વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંજણીની આંખમાંથી ઘી નીકળવાની ઘટના બોગસ સાબિત કરતું વિજ્ઞાન જાથા દશામાની ભૂઈએ લેખિત કબૂલાત આપી ઘીનું તરકટ કર્યાનું કબૂલી માફી માંગી લીધી ભૂઈની 35 વર્ષની ધતિંગ લીલા બંધ કરાવતું વિજ્ઞાન જાથા દશામાના મઢમાં રૂપિયા કમાવાનું તરકટ બહાર આવ્યો જાથાએ સાંજણી તપાસતા ઘરના સદસ્યોનું કારસ્તાન બહાર આવ્યું ધાર્મિક છેતરપિંડી કરનારાઓથી સાવધાન જાથાએ પાંત્રીસ વર્ષમાં અઠ્યાવીસ ઢોંગી ભૂઈમાનો પર્દાફાશ કર્યો ભૂઈને મુશ્કેલીના સમયે દશામાએ મદદ કરી નહીં જીથી રડી પડ્યા ભવિષ્યમાં દશામાના મઢે તરકટ નહીં કરવાની લેખિત વાહે ધરી આપી પૂરી સીધાબા ગણપતસિંહ ગોહિલ પુત્ર ડ્રાઈવર સતીશસિંહે કબૂલાતનામામાં સહી કરી આપી જાથાને ઘીના ચમત્કારની પોલ ખોલ કરી વિજ્ઞાન જાથાનો બારસો તોતેરમો સફળ પર્દાફાશ વડોદરા પોલીસ કમિશનર ડેપ્યુટી પોલીસ કમિશનર પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એબી પટેલ સબ ઇન્સ્પેક્ટર ભરવાડ મહિલા પોલીસ તથા પોલીસ કર્મીઓ પર્દાફાશમાં મદદ કરી ચાથાએ આભાર વ્યક્ત કર્યો ભૂઈ સીતાબા અને પુત્ર ને કરતું પોલીસ તંત્ર

જેને જે કહ્યું હોય મને કેમાય રસ્તું મને આ કરો તમને કેમાં છે માણસો બીજા તમે બીજાવતી વતી બીજા વતી કઈ હું કે ભા

કામ છે વડોદરા વાઘોડિયા રોડ ઉપર દસામાના મઢમાં સાંઢણીની આંખમાંથી અવિરત ઘી નીકળવાની ઘટનાની જાત માહિતી વિજ્ઞાન જાથાની ટીમ અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે લેતા આ સમગ્ર મામલો છે તે બુનિયાદ સાબિત થયો છે ભોય અને તેનો પુત્ર બંને અને પરિવારનો ષડયંત્ર બહાર આવ્યું છે આર્થિક લૂંટનું કારસ્તાન બહાર આવ્યું છે જે પ્રકારે ભોય છેલ્લા પાંત્રીસ વર્ષથી ધતિંગ લીલા ચલાવતા હતા તે વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે તેમણે કબુલાતનામું અને માફીપત્ર પણ માંગી લીધું છે અને લોકોની માફી માંગી અને ષડયંત્રથી આ ઘી નીકળવાની ઘટના છે તેની કબુલાત આપી છે દશામાના વ્રત દરમિયાન આ જે ષડયંત્રના ભાગરૂપે કારસ્થાન કરેલ છે જેનો વિજ્ઞાન જાથાએ બારસો ને ચોતેરમાં સફળ પર્દાફાશ કર્યો છે વડોદરા પોલીસ કમિશનર ડેપ્યુટી પોલીસ કમિશનર અને પાણી ગેટ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફે આ પર્દાફાશમાં મદદ કરી છે તેને વિજ્ઞાન જાથા અભિનંદન આપે છે લોકોને અપીલ કરી છે કે હિન્દુ મુસલમાન કે ખ્રિશ્ચિયન કોઈ પણ આવા જતીંગ બાજો હોય તેનાથી લોકોએ સાવધાની કરવી જોઈએ આવા કોઈ ચમત્કારોથી માનવીને બરબાદી અને પાયમાલી મળી છે તો આપણે હવે સાવધાન થઈ અને આવા લેહભાગોથી દૂર રહેવા જાથા અપીલ કરે છે